નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ કોંગ્રેસ પાર્ટીની, તો ગુજરાતના કોંગ્રેસ પક્ષના અધ્યક્ષ અને સાંસદ એક પ્રેસ વાર્તામાં જણાવ્યું કે ગેરબંધારણીય અને ગેરકાયદેસર કરાર આધારિત ગુજરાતના યુવાનોનું આર્થિક શોષણ કરતી gyan sahayak યોજના રદ કરવાની માંગ કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને સાંસદ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું, ત્યારે શિક્ષણ વિભાગ જે રીતે એક પછી એક યોજના અને વ્યવસ્થા સુધારાને બદલે વધુ નુકસાનકારક સાબિત થઈ રહ્યું છે. રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળામાં કાયમી શિક્ષકોને નિમણૂક કરવામાં આવે ત્યારે ગેરબંધારણીય અને ગેરકાયદેસર કરાર આધારિત ગુજરાતના યુવાનોનું આર્થિક શોષણ કરતી gyan sahayak યોજના રદ કરવામાં આવે છે. ત્યારે રાજ્યની આડત્રીસ હજાર સરકારી શાળાઓને ઓછી સંખ્યામાં મર્જ અને બંધ કરવાનું પાપ કર્યું છે.
અને યુવાનોનું પણ શોષણ કરવું એ પ્રકારની પદ્ધતિથી શાસન ચલાવી રહી છે. જે બાળકોએ, જે યુવાનોએ ટાટ અને ટેટની પરીક્ષા આપી, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમ ઉચ્ચતર માધ્યમિકમાં બત્રીસ હજાર કરતાં વધારે જગ્યાઓ ખાલી છે. ટેટ અને ટાટ પાસ કરેલા વ્યક્તિઓ એ રાહ જોઈને બેઠા હતા કે અમને અહીં કાયમી શિક્ષક તરીકે નોકરી મળી જશે, ફૂલ પગારથી નોકરી મળશે. એના બદલે જે જ્ઞાન સહાયકના નામે
કેમ બંધ થઈ ગયું?
યોજના જાહેર કરીને યુવાનોની આશા ઉપર પાણી ફેરવી રહ્યું છે, ત્યારે મેં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને, શિક્ષણ મંત્રીશ્રીને વિનંતી કરી છે.
ત્યાંમાં શું લોચો માર્યો ડબલ ફોનમાં?
મેં પત્ર પણ લખ્યો છે કે શા માટે આ પ્રકારની પદ્ધતિ, જ્યારે તમે પોતે તમારા ઠરાવમાં પણ લખો છો, તમારી નીતિ બનાવો છો, એમાં શિક્ષણ નીતિ twenty twenty page number twenty two point number five point seventeen પાંચ પોઈન્ટ સત્તરમાં સ્પષ્ટપણે કહો છો કે કાયમી શિક્ષકોની નિમણૂકની જોગવાઈ છે, તો પછી અગિયાર મહિનાની કોન્ટ્રાક્ટ પદ્ધતિ શા માટે? આ થવાથી શું થવાનું? કોઈ પણ કામ કરનાર વ્યક્તિ સંતુષ્ટ હશે, ઉત્તમ કામ કરી શકશે. તમે એમને નજીવા પગારમાં, ફિક્સ પગારમાં મૂકશો તો સ્વાભાવિક રીતે એના આઉટપુટમાં અસર થવાની છે. એટલા માટે અમે માંગણી કરી છે કે ટેટ અને ટાટ પાસ થયેલા ત્રીસ હજાર જેટલા યુવાનો છે, સામે બત્રીસ હજાર એ જગ્યાઓ ખાલી છે, તો એમને પૂરતા પગાર સાથે નોકરી આપવામાં આવે. ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાં સોળસો સત્તાવન સરકારી સરકારી શાળાઓ માત્ર એક શિક્ષકથી ચાલે છે, માત્ર એક શિક્ષક. હું પોતે શિક્ષણ વિભાગનો મંત્રી હતો. અમે હંમેશા એ ચિંતા કરતા હતા કે એક શિક્ષકવાળી શાળા ના હોવી જોઈએ કોઈ પણ, કારણ કે એક શિક્ષકને રજા ઉપર જાય, બીમાર પડે, વ્યવહારિક કામ આવે તો આખી શાળા શિક્ષક વગરની થઈ જાય. અમે હંમેશા એ ચિંતા કરતા હતા. કોંગ્રેસની સરકારમાં એક શિક્ષણ મંત્રી તરીકે કામ કર્યું ત્યારે હંમેશા અમે ચિંતા કરતા હતા કે ગામમાં તો પ્રાથમિક શાળા છે, પણ પરો વિસ્તાર છે જ્યાં મજદૂર લોકો રહે છે, એના બાળકોને રોજ અહીંયા મૂકવાને લેવા કોણ આવે? તો પરા વિસ્તારોમાં પણ પ્રાથમિક શાળાનો ઓરડો બને અને શાળા અહીંયા હોય, પરંતુ એક વર્ગ કે બે વર્ગ સંખ્યાને ધ્યાનમાં રાખીને ગરીબ વસ્તીની વચ્ચે પણ ચાલે. જ્યારે હવે તો મર્જ કરી દીધી, લાંબા અંતર સુધીની શાળાઓ એકબીજામાં મર્જ કરી દીધી. ક્યાંથી વિદ્યાર્થી કેવી રીતે જશે? શું નાના ગામડામાં સ્કૂલ બસની સગવડતા છે? શું નાના ગામડામાં રિક્ષાની સગવડતા છે? મા બાપ તો મજૂરીએ જતા હોય, ખેતરમાં કામે જતા હોય, એના બાળકોને ઘરના આંગણે શિક્ષણ નહીં તો કેવી રીતે શિક્ષણ મેળવશે? આ મારો મોટો સવાલ છે.